વાસણને ગોટો અને રાખજે.
મિત્રો, આજ સવાર સવારમાં જોરદાર મોટિવેશન, એકદમ મસ્ત રીલ આવી ગઈ. એટલું મોટિવેશન આવી ગયું કે મારે એની અંદર શું કહું. તો કાંઈ નહીં, આજના બ્લોગની અંદર શું થાય છે બને રહેજો. અને આજે જેમ બને એમ એકદમ મસ્ત બ્લોગ અને મસ્ત કન્ટેન્ટ શોધવાની પ્રયાસ કરીએ છીએ. તો ચાલો, ડુંગર પર જવાનો વિચાર હતો, પણ કોઈ ભાઈબંધ છે નહીં એટલે આવતા વીક વાર રાખીએ. આ મેરે ભાઈ મારા, એટલે તમારા માટે મેં કંઈક બનાવ્યું, આર્ટ બનાવ્યું, આર્ટ. જો તમે લોકો આ નહીં કરતા, આ કરો, લાઈક કરો, લાઈક પ્લીઝ. અરે યાર, આજ તો ચેલેન્જ કરવાનું હતું કે ખાલી ને ખાલી માત્ર ગુજરાતી બોલવાનું. એ આપણે કાલે કરશું, આજે નહીં. મારા ગુલાબભાઈની ગાડી પંચર થઈ ગઈ. લખોટ હો. એ દશરથભાઈ.
કમ્પ્લીટ.
મજામાં ને?
મજામાં.
બે બહુ સ્કૂલોમાં સ્કૂલો બોલોમાં જઈ આયા છે.
હા.
બહુ ભણે છે અમારા ભાઈ. ઓય ટેણી, આવો.
હા.
કાંઈ નહીં મિત્રો, અમારા ગુલાબભાઈની ગાડી ખંભાળિયા થઈ ગઈ છે, પંચર કઢાવવા જઈએ છે. ગુલાબ, ગુલાબ મારે તો આપણે ગુલો હોય જવું છે. કાંઈ નહીં મિત્રો, આજનો થોડું ચેલાવાડા જવાનો વિચાર છે, તો કોઈ ભાઈબંધ નંગ મળી જાય એટલે જઈએ. તો ફાઇનલી મિત્રો, આજે છે આપણે જોડે હરેશભાઈ, એક નંબરનો લખોટ. બહુ દિવસ પછી મળ્યો, કંપની બહુ બિઝી થઈ ગયો છે.
બિઝનેસ કરવો પડે.
બિઝનેસ ચાલુ, આનો બિઝનેસ રાત દાડો મહેનત કરે છે, બિઝનેસ કરે. તો હાલ મારો ભાઈ મિલન, મિલન રાઠવા બ્લોગ્સ બી બનાવે છે, ખબર છે? બ્લોગ બનાવે, બ્લોગ ચેનલ ખોલી છે, ખબર નહીં, પણ એરિયો મસ્ત મજાનું ડીજેનું ઓપનિંગ કર્યું છે અને આજે તો ડીજે જોવા જઈએ છે. અને કોઈ બી ડીજેનો કોન્ટેક હોય તો મારા ભાઈનો કોન્ટેક કરવો કાં તો મારો કોન્ટેક કરવો, તો તમને ડીજે સારી ક્વોલિટીની અંદર વગાડવા મળી જશે. તમને અત્યારે ડેમો સંભળાવું છું, અત્યારે ડેમો ચાલુ જ છે અને હાલ જ હમણાં જ ડીજે બનાવ્યો છે. તો બધા જ જેને પણ ડીજેની જરૂર હોય તો મને કોન્ટેક કરે કાં તો મારા ભાઈને કોન્ટેક કરે. મેં નંબર તમને આ દેખાતો હશે અહીંયા મારા ભાઈનો, મારો નંબર તો નહીં મોકલું, નહીં લખું. તો કોઈ બી ડીજેનું જરૂર હોય મીરા સાઉન્ડ, તો કોન્ટેક કરો મારો અથવા મારા મોટા ભાઈનો, એટલે મારા કાકાનો છોકરો છે. ડીજે વાગતું હતું હમણાં. ચાલો. ફાઇનલી મિત્રો, આપણે મીરા સાઉન્ડ ઉપર બેસી ગયા છે અને આપણા સંપતભાઈ છે કેવું ભાઈ? ડીજે કેવું વાગે? એક નંબર, એક નંબર ડીજે વાગે છે, પાછળ ડીજે. તો બન્યા રહેજો બ્લોગની અંદર. ગુડ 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 ને મિત્રો, મીરા સાઉન્ડના ઓનર મેહુલભાઈ. કોઈ બી ડીજેનો કોન્ટેક હોય તો નંબર આવશે નીચે, કોન્ટેક કરજો. ડીજે આ રહ્યું, એકદમ બકમ વાગે છે અને હજુ નીચેની ઉપરની ટોપો હજુ લાવવાની બાકી છે ચાર. તો કોન્ટેક કરજો ડીજે માટે. મારો કોન્ટેક આ તો મારો તો મોટો ભાઈ છે, તો કોન્ટેક કરતા રહેજો.
અલા પણ એવો પણ મેં તો ઘોડા બનાવે ખબર.
ની મેકુ ને મેકુ ને તમારા મોબાઈલ ફેંક ગાલવાનો ચાલ બહાર જુબાન.
ઝગડો થયો,
જુગાડ હુગાડ નહીં. હા, મારા મોબાઈલ.
એ પપ્પા જો પિયો તું હમણાં છે ને જો મેં એના વિડિયો
એ વિડિયો બનાવી હા તો
અલા પણ એવું નાગાજી બનાવેલા.
બરાબર નાગાજી ને જો એના વિડિયો મેં મેકુ
હા.
પણ પી ભાળ દે તીના ભાળ.
હું વાત ખબર તાર
એ વિડિયો બને, ટેન્શન લે, વિડિયો તો મેં કહેતા
ઈયો પણ
તે માર મોબાઈલ એના ફેંક ગયેલો.
મારા મોબાઈલ પણ
ડન.
ડન.
એ વિડિયો માં આવી ગયું.
ડી ડન મેકતી હોય.
નહીં તે યો.
પણ એક વિડિયો કેવો બડા બતાડતા મને.
પણ ફાળવા
અરે ફાળ બતાડતા.
મેં અગર લડકી હતા હે ને.
किसी के काम ही नहीं.
તમારે હોટલની અંદર વાસણ ઘસવાની જરૂર હોય તો આ બેને બોલાવજો. મસ્ત એકદમ ચકચકાચક વાસણ ઘસી નાખે છે. બરાબર ને કમલેશભાઈ?
બરાબર.
અમારે કમલેશભાઈ અહીંયા 500 રૂપિયા, 500 રૂપિયા રાખે છે. 500 વાળી, 500 વાળી, 500 વાળી, 500 વાળી, 500 વાળી.
વાસણને ગોટોને રાખજે.
જણે કાં બોલી જો, વાસણ ઘસવા માટે કોન્ટેક્ટ કરો એવું કહી દે.
વાસણ ઘસવાનો કોન્ટેક્ટ કરજે.
નંબર બોલ દે, આવ નંબર બોલ તારો.
51.
51 પછી?
55.
પછી?
12મું.
પછી? પછી હજુ બે રહ્યા.
1.
પછી?
પછી 4.
પછી?
5.
સાર. અલા સાર આવે એકડા મેં? એ સાર આવે એકડા મેં સાર. આ લોકોને 4 રૂપિયા. તો ફાઇનલી મિત્રો, આપણી જોડે છે હરેશભાઈ અને મેં છું કોઈ નહીં. અને આને ઓળખતા હશો, લખોટ માદર ભગત લાંબા ટીરાવાળો. તો ફાઇનલી મિત્રો, હાલ અમે ચેલાવાડા બાબાદેવના દર્શન કરવા જઈ રહ્યા છે ત્રણ જણ. મારી ગાડી આ લોકોએ એમની ગાડી ઘરે નવી નવી, પણ મારી જૂની ગાડીની. તો ફાઇનલી ચાલો જઈએ ચેલાવાડા બાબાદેવના દર્શન કરવા. જય જોહાર. તું મને સમજાય, તું મને સમજાય. એ ક્યાં સમજાવા કે તું મને સમજાવા કે એ હાલા મને ઉલાડ્યો.
સાલા ઈકો લેને તો આવવાનું નીકળે નહીં.
પૈસા
પેટ્રોલના પૈસા આલતા હતા.
50 રૂપિયા હાલતા હોય જતી. અને ગાઈસ, તો આવેલા ગોળ દેખાતું નહીં. આવી ગયા ફાઇનલી ચેલાવાડા. નરિયોળની ખરીદી કરે છે. કેટલા રા હિત્યા તો દી લઈ.
હા, મેં નહીં ખબર.
લીલેન.
હિત્યા લેલા, હિત્યા લે. ફાઇનલી મિત્રો, ચેલાવાડાથી અમે નીકળી ચૂક્યા છે ને અહીંયા ઉપર બી એક સ્થાનિક મંદિર છે ચેલાવાડા બાબાદેવનું. તો કોઈ દિવસ આપણે ઉપર સ્પેશિયલ ખાલી ચેલાવાડા બાબાદેવ મંદિરનું ટૂર કરાવીશ તમને. અને તે ઉપર છે અહીંયા. હાલ તો અહીંયા નહીં દેખાતું, આ બધા ઝાડ બધા આવી ગયા છે. હાલ તો અમે કશું નહીં.
ડાયરેક્ટ ફોર.
એ વિપલા, એ કોણ નામ લા? વિપલા, વાલુકલા, વાલુ, વાલુ કે વાલુ થોડું કબૂતર આવ્યું પૂરું કરતે. મિત્રો, જતા જતા અમારા બે નંગ ભાઈબંધો મળી ગયા. કેવું છે ભાઈબંધો? વાલું ને લા? કહોડ બાપજી કહોડ.